નમસ્કાર મિત્રો, જય કેદારનાથ. અત્યારે યુટ્યુબની અંદર બધા જ લોકોનો એક જ પ્રશ્ન છે. વારંવાર મને કોલ આવે છે, મેસેજ આવે છે અને મારા ખાસ ફેસબુક ફોલોવરો જે છે એમનો પણ વારંવાર મેસેજ આવતો રહે છે કે સર, યુટ્યુબની અંદર અમે પુષ્કળ મહેનત કરીએ છીએ પણ વ્યૂ આવતા નથી. તો મિત્રો, આજ આ વિડીયોની અંદર હું તમને પરફેક્ટ રીતે સમજાવીશ કે તમારી વિડીયો બનાવવામાં કયા પ્રકારની ભૂલ રહેશે અને એના કારણે નથી તો વ્યૂ આવતા કે નથી સબસ્ક્રાઈબર આવતા. વિડીયો થોડોક લાંબો બનશે, પરંતુ મિત્રો, આખો વિડીયો કમ્પ્લીટલી જોશો એટલે તમને ખુદ જ ખબર પડી જશે કે તમારી ચેનલ ઉપર વ્યૂ ન આવવાનું કારણ શું છે. આ વિડીયોની અંદર હું પરફેક્ટ રીતે તમને ગાઈડ કરીશ કે YouTube channel ઉપર જે વિડીયો મૂકો છો એ વિડીયોની અંદર વ્યૂ લઈ આવવા માટે તમારે શું કરવું પડશે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા જ અવનવા વિડીયો હું તમારા માટે બનાવતો રહીશ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, તમારા વિડીયો ઉપર વ્યૂ ન આવવાનું કારણ જે છે એ ઘણા બધા છે, જેમાં સૌથી પહેલાં તો તમારે વિડીયો ઉપર લખેલું ટાઇટલ અને તમારી થંબનેલ, આ બે વસ્તુ સૌથી વધારે મેટર કરે છે. તમારું ટાઇટલ જો સારું હશે અને થંબનેલ તમે બનાવી છે એ પણ કંઈક આકર્ષક હશે, તો થંબનેલ જોઈ અને કોઈ પણ વ્યક્તિ તમારા વિડીયો ઉપર ક્લિક કરશે. જો થંબનેલ જ બકવાસ છે અને ટાઇટલ જ બકવાસ છે તો વ્યક્તિ વિડીયો સ્ક્રોલ કરીને નીકળી જશે, તમારા વિડીયો ઉપર ક્લિક નહીં કરે. હવે ટાઇટલ પણ તમે સારું લખો છો, ત્યારબાદ તમે થંબનેલ પણ બહુ સરસ બનાવો છો, એટલે લોકો તમારું ટાઇટલ અને થંબનેલ જોઈ અને તમારા વિડીયો ઉપર આવશે. વિડીયો ઉપર આવી ગયા પછી જો તમારા વિડીયોની ક્વોલિટી સારી નહીં હોય, ક્લિયરિટી નહીં હોય, તો વ્યક્તિ તમારા વિડીયોને થોડીક વાર જોઈ અને નીકળી જશે, જે તમારા માટે ખૂબ જ નુકસાની છે. કારણ કે યુટ્યુબના એલ્ગોરિધમ મુજબ કોઈ વ્યક્તિ તમારા વિડીયો ઉપર કમસે કમ 3 મિનિટ સુધી ટકવો જોઈએ. જો કોઈ પણ વ્યક્તિ તમારા વિડીયો ઉપર 3 મિનિટ સુધી વોચ કરે છે તો એ વિડીયો એલ્ગોરિધમ સિસ્ટમમાં ચાલ્યો જાય છે અને એલ્ગોરિધમ સિસ્ટમ છે એ તમારા વિડીયોને વાયરલ કરે છે. 3 મિનિટથી ઓછા સમયની અંદર જો કોઈ પણ વ્યક્તિ તમારા વિડીયોમાંથી નીકળી જાય છે તો આ સિસ્ટમ એલ્ગોરિધમમાં જતી નથી અને યુટ્યુબ એવું માને છે કે તમારા વિડીયોમાં કાંઈ છે નહીં અને એ વિડીયો ગ્રો થતો નથી. તો વિડીયોની ક્વોલિટી સારી હોય તો પણ લોકો તમારા વિડીયો ઉપર ટકા રહેશે અને તમારો વિડીયો એલ્ગોરિધમમાં જશે. ત્યાર પછી વાત આવે છે વોઇસની. ટાઇટલ સારું છે, થંબનેલ સારી છે, વિડીયોની ક્વોલિટી સારી છે, પણ જો તમારો વોઇસ સારો નથી, અવાજ સારો નથી, તો તમે શું બોલો છો એ સામેવાળો સાંભળી શકતો નથી, સમજી શકતો નથી. એના કારણે વ્યક્તિ તમારા વિડીયો ઉપરથી નીકળી જાય છે. અથવા તો તમે તમારા વોઇસની સાથે બેકગ્રાઉન્ડમાં કોઈ મ્યુઝિક મૂકો છો અને એ તમારા અવાજ કરતાં બેકગ્રાઉન્ડનું મ્યુઝિક વધી જાય છે, તો પણ લોકોને આ પસંદ આવતું નથી અને તમારા વિડીયો ઉપરથી નીકળી જશે. તો જ્યારે પણ તમે વિડીયો શૂટ કરો છો ત્યારે લાઇટિંગનો યુઝ કરો. લાઇટિંગનો યુઝ કરશો, જો પરફેક્ટ તમારા ફેસ ઉપર, તમારી બોડી ઉપર સારું લાઇટિંગ પડતું હશે, તો સામાન્ય એવા મોબાઈલથી ઉતારેલો વિડીયો પણ સારામાં સારો બનશે. ત્યારબાદ આપણે કોઈ મોટો ખર્ચો નથી કરવાનો, પણ આપણો જે અવાજ છે, જે વોઇસ છે, એ પરફેક્ટ રીતે રેકોર્ડ થાય એના માટે એક નાનકડું એવું માઇક પણ તમે લઈ શકો છો. જો આ ટાઈપનું એક માઇક તમે લેશો, આ ડિજીટેક કંપનીનું માઇક છે, એક રિસીવર આવશે અને બે ટ્રાન્સમીટર આવશે. તો આ માઇકનો ઉપયોગ કરશો. અત્યારે હું પણ જે આ અવાજ મારો આવે છે એ આ જ માઇકનો ઉપયોગ કરેલો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આવા એક માઇકનો પણ ઉપયોગ કરો જેથી કરીને તમારો વોઇસ ક્લિયર આવે. ત્યારબાદ જે તમે વિડીયોને એડિટ કરો છો એ પણ કોઈ સારા એવા સોફ્ટવેરની અંદર એડિટ કરો, પરફેક્ટ રીતે તમારો વોઇસ આવશે, પરફેક્ટ ક્લિયર તમારો વિડીયો હશે અને તમારી થંબનેલ ટાઇટલ જો સારા હશે, જે કોમ્યુનિટી ગાઈડલાઇનના નિયમ અનુસાર હશે, તો તમારો વિડીયો વાયરલ થશે, થશે ને થશે. અત્યારના જે આ ઓડિયન્સ છે એને સારી ક્વોલિટીના વિડીયો, સારી ક્વોલિટીનો વોઇસ અને જે તમે કન્ટેન્ટ બનાવો છો એ એમને ગમતો હોય એ ટાઈપનો બનાવશો તો તમારો વિડીયો વાયરલ થશે જ. કોઈ પણ વ્યક્તિ તમારા વિડીયો ઉપર આવે છે, વિડીયો જોવે છે અને એને વિડીયો ગમે છે, તો એને તમારે કહેવું નહીં પડે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો, એ ઓટોમેટિક ચેનલને સબસ્ક્રાઈબ કરી જ દેશે અને તમારા વિડીયોને લાઇક પણ કરશે. પણ વિડીયો જ તમારો બકવાસ છે, નથી તો તમે સારું શૂટ કરેલું નથી, તમારો વિડીયો કોઈ લાઇટિંગવાળો કે જેમાં તમે ક્લિયર દેખાતા હોય નથી, તો કોઈ તમારી પાસે એવો સારો વોઇસ જે તમે બોલો છો એમાં પણ પવનનો અવાજ આવતો હોય, કોઈ વાહનનો અવાજ આવતો હોય કે પછી ઘોંઘાટ આવતો હોય કે તમે બોલો છો એ સામેવાળો સમજી ન શકતો હોય આવું બોલતા હોય, કે પછી બેકગ્રાઉન્ડમાં તમારું મૂકેલું જે મ્યુઝિક છે એ મ્યુઝિક તમારા અવાજ કરતાં વધારે હાલતું હોય, તો લોકો એનાથી કંટાળી જાય અને તમારા વિડીયો ઉપર એ વોચ કરતા નથી અને જેના કારણે તમારા વિડીયો ઉપરથી એ નીકળી જાય છે અને યુટ્યુબને એવું લાગે છે કે આ વિડીયોમાં કાંઈ કાઢ લેવાનું નથી, એટલે એ વિડીયો વાયરલ થતો નથી. પરફેક્ટ વિડીયો વાયરલ થવાનું બસ આ જ એક કારણ છે. જો તમારું ટાઇટલ સારું હશે, જો તમે થંબનેલ સારી બનાવો છો અને વિડીયોની ક્વોલિટી લાઇટિંગ સાથે યુઝ કરો છો મિત્રો, તો આ વિડીયો સારામાં સારો બને તો જ એ વાયરલ થશે. હવે મિત્રો, આના માટે આપણે કોઈ મોંઘો કેમેરો લેવાની જરૂર નથી. મારી ખુદની પાસે કેમેરો પણ છે, છતાં પણ જે અત્યારે તમે જોવો છો એ વિડીયો પણ હું મોબાઈલથી જ શૂટ કરું છું. ઓપ્પો F27નો મારી પાસે મોબાઈલ છે, એ મોબાઈલથી આ હું શૂટ કરું છું અને મારી બંને બાજુ અહીંયા મેં લાઇટિંગ ઊભું કરેલું છે, જેથી મારા ફેસ ઉપર એકદમ ક્લિયર પ્રકાશ આવે છે. આ ટાઈપનું લાઇટિંગ છે, તમે જોઈ શકો છો. આ લાઇટિંગ બંને બાજુ મેં રાખેલું છે. આ લાઇટિંગ છે એ સીધું બંને બાજુથી મારા ફેસ ઉપર આવે છે. જો અહીંયા હાથ રાખીએ તો પડછાયો આવશે. જો તો આ રીતના લાઇટિંગ તમે ઊભું કરેલું હશે, તમારા વિડીયોની માથે એકદમ ક્વોલિટી આવશે. કેમેરાના લેન્સ ઉપર કોઈ પણ પ્રકારનો પ્રકાશ જાય એટલે પિક્ચર ઝાંખું થઈ જાય. આવી રીતે જો આ લેન્સ ઉપર પ્રકાશ જાય એટલે પિક્ચર જો ડલ થઈ જાય છે. હવે લેન્સ ઉપર પ્રકાશ ન જાય અને તમારા ફેસ ઉપર સીધો પ્રકાશ આવે એટલે તમારા મોબાઈલથી પણ સારામાં સારું શૂટ થઈ શકે છે. આઉટડોરમાં તમે શૂટ કરતા હોય તો ત્યાં પણ તમારે એ ધ્યાન રાખવાનું છે કે સનલાઇટ સામેથી ન આવતી હોય એવી રીતે શૂટ કરશો એટલે પરફેક્ટ વિડીયો સારામાં સારી ક્વોલિટીથી શૂટ થશે. શૂટ સારું કરો, એને એડિટ સારો કરો અને તમારા વોઇસને કોઈ એક માઇકનો યુઝ કરીને ક્લિયર આપો તો લોકોને તમારો વિડીયો ચોક્કસથી જોવો ગમશે, તમારા વિડીયો પર લાઇક કરશે, વિડીયોને શેર કરશે અને જો એ 3 મિનિટ સુધી તમારા વિડીયો ઉપર ટકી જશે તો ચોક્કસપણે તમારો વિડીયો એલ્ગોરિધમમાં વયો જશે અને એલ્ગોરિધમ એને વાયરલ કરશે. તો જો તમારી ચેનલ ઉપર પણ વ્યૂ ન આવતા હોય તો આટલો સુધારો તમારા વિડીયોની અંદર કરો અને ખાસ એ કાળજી રાખો કે તમે આજે જે વિડીયો બનાવેલો છે, કાલે જ તમે જે બીજો વિડીયો બનાવો એ વિડીયો આજના વિડીયો કરતાં બેટર બનાવો તો તમારી ચેનલ પણ ચાલશે, સબસ્ક્રાઈબર મળશે, વ્યૂ મળશે અને વિડીયો શેર પણ થશે અને લોકો લાઈક પણ કરશે. આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને વિડીયો વાયરલ કરવો કઈ રીતે અને ચેનલને સારી રીતે કેમ હકાવવી એ સમજમાં આવી ગયું હશે. છતાં પણ જો કાંઈ પ્રશ્ન હોય તો ચોક્કસથી મને તમે કોલ કરી શકો છો, હું તમને પરફેક્ટલી જવાબ આપીશ. બાકી અમારી YouTube અને ફેસબુક મેમ્બરશીપ ગાઈડલાઇન સાથે જોડાવવું હોય તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. એમાં તમને સંપૂર્ણ માહિતી મળતી રહે, કયા ટાઈપનું કામ કરવું, એના એલ્ગોરિધમ શું છે, આ બધી જ વસ્તુની અમારી મેમ્બરશીપમાં અમે સમજૂતી પણ આપતા રહીએ છીએ. તો જે લોકોને અમારી મેમ્બરશીપ સાથે જોઈન્ટ થવું હોય એ પણ અમને કોલ કરી શકે છે. હવે આપણે કોઈ નવા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.